હવે આમ તો મારું નામ ટી.ડી. પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા છે. એમાં આઠેક જાતની પ્રવૃત્તિ ચાલે છે. એમાં વિશેષ રીતે પત્રકારો છે ને, એ ફિલ્ડમાં કેટલી દોડાદોડી કરે છે અને જે હકીકત છે ને એ સમાજ સામે રજૂ કરે છે. એટલે મને ઘણા પત્રકારો રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં સારા છે, એને હવે પછી સન્માનિત કરીશું. પરંતુ જગદીશભાઈ મહેતાને મેં ઘણી વખત ટીવી પર, અલગ અલગ ચેનલ ઉપર બહેસમાં સાંભળ્યા હતા અને મને એમ લાગ્યું કે આ હિંમતવાન વ્યક્તિ છે, તો અલગ અલગ ચેનલવાળાને હું શ્રેષ્ઠ વ્યક્તિઓને, પત્રકારોને એક એક લાખ રૂપિયાથી પુરસ્કૃત કરવાનો છું. પણ આજે પહેલી વખત અહીંયા rajkot ખાતે જગદીશભાઈ મહેતાને સન્માનિત કરું છું. તો શ્રી જગદીશભાઈ મહેતા, આપનું સન્માન કરતા હું આનંદનો અનુભવ કરું છું. હું ઘણા સમયથી આપનું હેડલાઇન ન્યૂઝ વાંચું છું, ખાસ કરીને અલગ અલગ ટીવી ચેનલો ઉપર પણ સાંભળું છું. મારી 74 વર્ષની ઉંમરમાં મેં પ્રથમ વખત આવો હિંમતવાન ભાઈઓ માણસ જોયેલ છે, જે પત્રકાર હોય. પત્રકારો તો દેશમાં હજારો લાખો હશે, પરંતુ નિષ્ઠા, નિષ્પક્ષ અને મર્દાનગી સાથે બોલતા પ્રથમ વખત જગદીશભાઈ મહેતાને મેં જોયા, સાંભળ્યા અને ખૂબ જ ઈચ્છા હતી કે રૂપિયા 1 લાખના રકમના એવોર્ડથી હું આ પત્રકારને સન્માનિત કરું. તો આ મારું હૃદયપૂર્વકનું કોઈ પણ સ્વાર્થ વગરનું સન્માન સ્વીકારશો. ભવિષ્યમાં એક સરસ ટીવી ચેનલ પણ શરૂ કરી લોક જાગૃતિનું કામ કરો એવી અપેક્ષા છે. ઓકે, ઓમ શાંતિ.